ત્યાં કોઈ ત્રણસો સાત લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. CCTV ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલા મેં અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો. આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે, નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું.
નમસ્કાર મિત્રો. મિત્રો, ચૈતર વસાવા હવે સુપ્રીમ કોર્ટ જશે. સવાલ એ છે કે એ સીસીટીવીના રાઝ ખુલશે, જે સૌથી મહત્વનો પુરાવો છે એ તમે ક્યારે જનતા સમક્ષ મૂકશો? આ નેતાઓ ગળું ફાડી ફાડીને થાકી ગયા કે CCTV આપો, CCTV જાહેર કરો, બધું ખબર પડે કે ચૈતર વસાવાએ એ દિવસે એટીવીટી સેન્ટરમાં શું કર્યું અને ખરા અર્થમાં તેના પર હાફ મર્ડરનો ગુનો લાગુ પડે કે નહીં. પણ નહીં, એ જાહેર કરવામાં નથી આવતો. એસી દિવસ સુધી ચૈતર વસાવાને જેલમાં રાખવામાં આવ્યા. તેઓ ત્યારબાદ હવે બહાર નીકળ્યા અને હવે તેમણે કહ્યું કે મારી તો ફરિયાદ લીધી જ નહીં, સામે પક્ષે ફરિયાદ કરી પહેલા જ મને જેલમાં નાખી દેવામાં આવ્યા, ધરપકડ કરી દેવામાં આવી. આ પ્રકારનો ભેદભાવ કેમ? એક ચાલુ ધારાસભ્ય છે અને ધારાસભ્ય સાથે આ પ્રકારનું પોલીસનું વર્તન કેમ? આપણે ત્યાં તો મોટા મોટા ગુના કરે એને પણ અમુક દિવસોમાં જામીન મળી જતા હોય છે, બહાર નીકળી ફરતા હોય છે, તો આ તો ચાલુ ધારાસભ્ય છે. શું વાત ફક્ત એ છે કે તે સત્તાધારી પાર્ટીમાં નથી? શું વાત ફક્ત એ છે કે તે લોકોના સવાલો ઉપાડે છે? શું વાત ફક્ત એ છે કે આદિવાસી સમાજના મુદ્દે લડત આપે છે? અને વાત ફક્ત એ છે કે એ તમારી વ્યાખ્યામાં ફિટ નથી થતા, તમારી સામે ઝૂકતા નથી? આ બધી વાતો થઈ રહી છે, આ બધી ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે ચૈતર વસાવા આટલા બધા દિવસ જેલમાં રહ્યા, હવે બહાર આવ્યા અને એક પછી એક રાઝ ખોલી રહ્યા છે. તેમણે સીધા શબ્દોમાં કહ્યું કે ભારતીય જનતા પાર્ટી અને પોલીસે મળીને મને ફિટ કર્યો અને તે કારણોસર આટલા બધા દિવસ સુધી એમને જેલમાં રહેવું પડ્યું. એવો કોઈ મોટો ગુનો નહોતો કે તેના પર આ પ્રકારે કલમ લાગે ને આટલા દિવસ તેને જેલમાં રહેવું પડે. જામીન મેળવવા માટે પણ રીતસરના ફાફા પડી ગયા હતા. વધુ વાત કરીએ એ પહેલા આપ સાંભળો કે ચૈતર વસાવા જેલ બહાર આવી શું બોલ્યા.
રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી. આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ એ ત્રણસો સાત લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ. અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું.
નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છો, કેમ કે સાત લગાવી છે.
એટીવીટીની મીટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ત્યાં કોઈ ત્રણસો સાત લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. CCTV ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ તમારો ચૈતરભાઈ તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈસો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
નવરાત્રી પહેલો દિવસ માતાજીનો જામીન મળ્યા, એ મામલે કોઈ તમારા ફિલિંગ?
જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું, એટલે મને ખૂબ આનંદ છે. કેમ કે હું મારા પરિવાર સાથે, મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાગબારાના લોકો છે, મારો પરિવાર છે, એના સુખ દુઃખમાં હું હાજર નથી રહ્યો એ બદલ મને ખૂબ દુઃખ છે. પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં. હમણાં પ્રવેશબંધી નથી, છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસોમાં
ચૈતર ચૈતરભાઈ આગામી
મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની છે. પણ એક ધારાસભ્ય, વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્નો હોય એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે, તો આપે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહ સરકાર જોઈ રહી છે?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય, મનરેગા યોજના હોય, આવાસની યોજના હોય, રોડ રસ્તાની બાબત હોય, કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય, ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી. એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે.
હવે સાંભળ્યું કે ચૈતર વસાવાએ શું કહ્યું. તેમણે કહ્યું કે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી. આ સંવિધાને આપેલો અવાજ છે, આ દબાશે નહીં. આ સમય સાથે વધુ મોટો થશે અને આ ત્રાડ મારશે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનું પાણી માપશે. ચૈતર વસાવા એ વિસ્તારમાં ખૂબ મોટું વર્ચસ્વ ધરાવે છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, તેઓ બહાર આવ્યા છે. આમ આદમી પાર્ટી માટે ફાયદો ગણી શકાય, પરંતુ નુકસાન છે કોંગ્રેસ માટે, કારણ કે વિરોધી મત ફરી એક વખત મોટા પ્રમાણમાં વિભાજિત થશે અથવા તો એકતરફી ચૈતર વસાવા અને તેના સમર્થકો તરફ જશે. ખબર નથી કયા વિસ્તારમાં કેટલું નુકસાન, કેટલો ફાયદો કઈ પાર્ટીના થશે, પરંતુ અત્યારે ચૈતર વસાવા બહાર નીકળ્યા છે તેના ઘણા અર્થ થાય છે, ઘણા પરિણામ બદલાઈ જશે અને આવનાર સમયમાં ચૈતર વસાવા ફરી મેદાને આવશે, ફરી કેટલાય મુદ્દે લડત આપશે. જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ કરી એ લખજો કે આપણે ત્યાં અલગ અલગ લોકો નાના નાના ગુનામાં જતા હોય છે તે પણ વહેલા છૂટી જતા હોય છે, જામીન મળી જતા હોય છે, એ પ્રકારનો ભેદભાવ રાખવામાં નથી આવતો, ફરિયાદ લઈ લેવામાં આવતી હોય છે, તો પછી ધારાસભ્ય સાથે કેમ નહીં? આપણે ત્યાં કોઈની રાજકીય વગ હોય તો એની ફરિયાદ લઈ લે, બાકી સામાન્ય માણસ તો હેરાન થાય જ તે. તો આ તો રાજકીય વગ એટલે પોતે ધારાસભ્ય છે, આમ છતાં પણ કેમ ફરિયાદ નહોતી લીધી? શું ખરા અર્થમાં એમને ફિટ કરવાનું એટીવીટીમાં પૂર્વ આયોજિત એક ષડયંત્ર હતું? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. CCTV કેમ નથી જાહેર કરવામાં આવતા એ બાબતે પણ આપ શું વિચારો છો એ કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.